જસદણમાં નિસ્વાર્થ સેવા ચેરીટેબલ ટ્રસ્ટના પાંચ વર્ષ, સરકારી હોસ્પિટલમાં આભાર વંદના કાર્યક્રમ યોજાયો. જસદણ શહેરમાં સતત પાંચ વર્ષથી દર્દી નારાયણની સેવા કરતી નિસ્વાર્થ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ, જેના ભાગરૂપે આજે પાંચ વર્ષથી એટલે કે કોરોના કાળથી અવિરત સેવા ચાલુ કરતા આજે જેના પાંચ વર્ષ પૂર્ણ કરતા જસદણ સરકારી હોસ્પિટલમાં આભાર વંદના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જસદણના નામાંકિત ડોક્ટર દીપક રામાણીના અધ્યક્ષસ્થાને આભાર વંદના કાર્યક્રમ થયો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ જોઈએ તો જસદણ શહેરમાં આવેલ સરકારી હોસ્પિટલમાં ભાગ્યે જ સુવિધાઓ હતી, પણ જસદણની નિસ્વાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ જ્યારથી કાર્યરત છે ત્યારથી આજ દિન સુધીમાં ઘણી બધી સુવિધાઓમાં વધારો થયો. જોકે કોરોના કાળમાં સરકારી હોસ્પિટલમાં દાખલ થવું હોય તો ઘણી બધી તકલીફો હતી, પણ આ સંસ્થા જોડાઈ ત્યારથી આજ દિન સુધીમાં ઘણી બધી સુવિધાઓ વધારી છે. જોકે સામાન્ય સુવિધાઓ ગણીએ તો બીમાર વ્યક્તિને બેસવાના બાકડાની પણ વ્યવસ્થા ન હતી, ત્યારે આજે મોટા ઓપરેશન પણ આ સરકારી હોસ્પિટલમાં સારવાર મળી રહે છે અને ઠંડા પાણી, બાળકોનો special ward room, X-ray, laboratory, ambulance સહિત હાલ સુવિધાઓથી સજ્જ છે. આવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ કરાય છે. ત્યારે આ સેવા કાર્યના સતત પાંચ વર્ષ પૂર્ણ થતા દાતાઓ અને જસદણ સરકારી હોસ્પિટલના તમામ સ્ટાફને આભાર વંદના કાર્યક્રમ યોજાયો હતો અને આ સેવા કાર્યમાં જસદણના નામાંકિત ડોક્ટર રામાણી સાહેબનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે અને આ નિસ્વાર્થ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સાથે સંકળાયેલા છે. અને આભાર વંદના કાર્યક્રમમાં જસદણ સરકારી હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર મૈત્રી સાહેબ તેમજ નગરપાલિકાના કોર્પોરેટર તેમજ વિવિધ સંસ્થાના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આભાર વંદના કાર્યક્રમ સફળ રહ્યો હતો. ઉપેન્દ્ર તેરૈયા, ન્યૂઝ નાઇન ગુજરાતી, જસદણ.
નિસ્વાર્થ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ જસદણના આજે પાંચમી વર્ષગાંઠ નિમિત્તે જસદણ સરકારી હોસ્પિટલમાં પટાંગણમાં આભાર વંદના કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં જે સંસ્થાને સહયોગ આપનાર દાતાશ્રીઓ, સહયોગીઓ, ડૉક્ટર અને સ્ટાફ તમામનો આભાર માનવા માટેનો અમે આજે કાર્યક્રમ કર્યો હતો. આમાં લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સરસ મજાનો કાર્યક્રમ થયો છે. અમે અનુભવમાં તો જોઈએ ને પાંચ વર્ષમાં અમને ઘણી જાતના ચડાવ ઉતાર આવ્યા છે, પણ અમે એવું મનથી જ દ્રઢ સંકલ્પ કર્યો છે કે જસદણ સરકારી હોસ્પિટલમાં આવતા જે દર્દીઓ છે એને તમામ પ્રકારે મદદરૂપ થવાના પૂરતા પ્રયત્નો કરવા. તે માટે અત્યારે કોરોનામાં અમે જે સાચવાતા દર્દીને અત્યારે પ્રાઇવેટ હોસ્પિટલ કરતાં વધારે સુવિધા આપી હતી. ત્યાર પછી જે સરકારી હોસ્પિટલમાં ઘણા પ્રકારના વિવિધ સાધનો છે એ અમારી સંસ્થાઓ વસાવ્યા છે. દર્દીને દવાની રોકડ સહાયની જરૂર પડે છે તો પણ એનામાં આપીએ છીએ અને સવાર સવારે રોજ રેગ્યુલર નાસ્તો આપીએ છીએ.